હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે 31/5/2025 અને વાર છે શનિવાર અને સફેદ ડુંગળીની આપણે લાઈવ હરાજી જોવા જવાના છીએ. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ તમને રિક્વેસ્ટ છે, આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આજે સફેદ ડુંગળીની આવકની વાત કરું તો 1.5 લાખ પ્લસ થઈ છે, બરોબર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તો ચેનલને પહેલી વાર છો ચેનલમાં તો સબસ્ક્રાઇબ કરવાનું અને વિડીયોને એન્ડ સુધી જોજો. ભાઈ, ઘણા લોકો એવા છે સ્કીપ સ્કીપ કરીને જોવે છે. તો ચાલો, આજે આપણે શું બજાર ભાવ છે, શું બજાર છે, આપણે જોવા જઈ રહ્યા છીએ.
95, 96, 7, 8, 99, 99 રૂપિયા, 99, 100, 200, 200 રૂપિયા, 200, 201, 1 રૂપિયા, 1, 2, 5, 2, 2 રૂપિયા, 3, 3, 4, 3 રૂપિયા, 4, 4, 4 રૂપિયા, 4, 4 ને 3 વાર 4 રૂપિયા થઈ ગયા. હવે 2 રૂપિયા, 102, 2 રૂપિયા, નહીં, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 3, 4, 6, 9, 10, 11, 12, 13, નાકા વિનાનું છે. 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 26, 27, 28, 30, 31, 31 રૂપિયા, 131, 31, 32, 32, 32 ને ત્રણ વાર સાકર.
132 ભાવ આવ્યો,
81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 82, 85, 86, 90, 96, 97, 98, 98 રૂપિયા, 99, 1, 2, 3, 4, 6 ને 6 રૂપિયા, 106 રૂપિયા, 6 રૂપિયા, 106, 6 રૂપિયા, 6, 6 ને 7, 7 રૂપિયા, 7, 8, કોણ છે બીજું? 7, 7 રૂપિયા, 107, 8, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા, 112, 12 ને 13, 14, 15, 16, 16 રૂપિયા, 116, 16 ને 17, 17, ત્રણ વાર ગેલેક્સી 17 રૂપિયા.
117 રૂપિયા ભાવ આવ્યો.
60, 60, 65, 66, 67, 67 રૂપિયા, 67, 78, 77, 72, 72, 75, 74, 78, 78, 79, 80, 81, 12, 3, 5, 76, 77, 88, 89, 90, 91, 12, 3, 95, 195, 96, 97, 96 રૂપિયા, 96, 96 ને
ગાઈસ, પબ્લિક જોવો તમે ખાલી હરાજીમાં પબ્લિક જોવો.
50, 51, 52, 50, 56, 67, 68, 112, 4, 5, 8, 67, 167, 67 રૂપિયા, 67 ભાઈ બકાભાઈ, 68, 69, 70, 71, 72, 73, 74, 74 રૂપિયા, 175, 74, 77, 78, 78 રૂપિયા, 178 80, 80 રૂપિયા, 180, 80 રૂપિયા, 80, 80 ને ત્રણ વાર કેમાં લેવું ભાઈ?
એટલે સારું છે હિરેન, ઉભા રહી ગયો સાહેબ, જોવા દેજો. સામે બોલે, અહીંયા બોલે, ઉભા રહીજો સાહેબ, અહીંયા બોલે ઓલા ભાઈ. ડિલિશિયસ 180 ડિલિશિયસ માં કબાલો આપી દે ભાઈ. કેમ ગયો ઓલો?
180 ભાવ આવ્યો, જોઈ શકો.
80, 90, 96, 7, 8, 9, 100, 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100 ને ત્રણ વાર વાંચો કે 100 રૂપિયા.
100 રૂપિયા ભાવ આવ્યો.
8 રૂપિયા, 65, 66, 66, 68, 78, 77, 72, 73, 72, 80, 80 રૂપિયા, 81, 51, 52, 85, 86, 77, 88, 88 રૂપિયા, 188, 89, 90, 91, 12, 395, 96, 7, 8, 9, 200, 200, 1, 2, 3, 4, 5, 5 રૂપિયા, 200, 5, 5 રૂપિયા, 5, 5 ને ત્રણ વાર દિલાજ 205 રૂપિયા.
એ મૂકી તમે બે.
અઢારો ખાલી હેઠું પડી જાય.
જોઈ લે મેં બોલ ખોરો છે 80 રૂપિયા 80 81 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 11 11 12 15 17 18 20 21 22 22 રૂપિયા 22 23 23 23 રૂપિયા 123 23 રૂપિયા 23 23 ને 24 24 રૂપિયા 24 25 26 27 28 29 29 રૂપિયા 129 29 29 રૂપિયા 29 30 30 રૂપિયા 30 31 32 33 34 34 રૂપિયા 34 35 35 રૂપિયા 35 36 36 રૂપિયા 136 36 રૂપિયા 36 37 38 39 40 41 41 ત્રણ વાર ગેલેક્સી 141 રૂપિયા.
સુપર હુકલ માલ છે, હુકલ છે. ત્રી કરો. પાણી નથી પડતું, આનથી હારું પોરો હાવ.
હાલો ભાઈ
141માં ભાવ,
68 રૂપિયા 69 69 રૂપિયા 70 રૂપિયા 70 રૂપિયા 69 રૂપિયા 70 રૂપિયા 71 72 73 74 74 રૂપિયા 74 રૂપિયા 74 રૂપિયા 5 75 75 રૂપિયા 74 75 78 79 રૂપિયા 180 80 180 80 81 81 12 3 55 86 86 હવે હાલશે ભાઈ 88 88 88 રૂપિયા એવું છે 88 રૂપિયા 88 88 88 88 રૂપિયા 89 89 ત્રણ વાર દિલાય
189 રૂપિયા ભાવ આવ્યો.
રૂપિયા 82 85 86 88 89 90 96 17 98 200 200 1 2 3 4 5 6 7 8 રૂપિયા 207 8 રૂપિયા 8 9 10 11 11 રૂપિયા 211 11 રૂપિયા 12 રૂપિયા 212 રૂપિયા
માલ છે હો. ઉભા રહેજો સાહેબ. સારું છે. હાલની
18
હજી આખું છે. 200 કેટલા છે સાહેબ?
શું ભાવ આવ્યો ને કાકા?
220.
220 રૂપિયા ભાવ આવ્યો. ક્વોલિટી જોઈ શકો છો.
40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 40 40 રૂપિયા 140 40 રૂપિયા 40 40 રૂપિયા 41 41 રૂપિયા 41 42 43 44 47 50 52 52 રૂપિયા 52 52 રૂપિયા 53 54 56 57 57 રૂપિયા 57 રૂપિયા 57 58 59 60 112 12 રૂપિયા 112 12 રૂપિયા જમાઈ કો 63 63 રૂપિયા 63 ને 64 64 રૂપિયા 500 500 રૂપિયા ત્રણ વાર 2000 165
165 રૂપિયા ભાવ આવ્યો.
5 8 6 4 6 70 72 75 76 80 82 85 85 રૂપિયા 85 ખાલી 85 હો ભાઈ 85 રૂપિયા 85 86 86 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 91 92 95 96 17 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 98 ને જવાઈ 98 99 99 100 1 2 3 4 5 4 રૂપિયા 104 4 રૂપિયા 4 એ ભાઈ બીજા સાઈડમાં રહો તો 4 રૂપિયા 105 5 રૂપિયા 105 5 રૂપિયા 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 113 ને 14 14 15 14 14 15 16 17 17 ને ત્રણ વાર માધવ 161 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 રૂપિયા 61 61 ને બોલો ભાઈ કોઈ 62 62 રૂપિયા 62 62 રૂપિયા 162 બસ હા એમ ફાટા જોતા છો 62 રૂપિયા 162 62 રૂપિયા 162 62 રૂપિયા 62
162 રૂપિયા ભાવ આવ્યો.
178 78 78 178 78 78 178 78.
186 રૂપિયા ભાવ આવ્યો.
51 52 50 56 60 51 22 100 રૂપિયા 100 5 4 6 5 70 72 75 76 78 78 78 રૂપિયા 78 78 79 80 51 2 3 4 5 6 86 87 8 89 90 96 7 8 9 1 2 3 3 રૂપિયા 7 3 ને 3 વાર 2 103 રૂપિયા.
103 રૂપિયા ભાવ આવ્યો.
સચિન બાપુ હમતીનો રૂપિયો ન નાખ્યો.
55 55 સો ફોટ પાડી દેવાની એમ.
ક્યાં નાખો ઈ તો ક્યાં ખાલી રૂપિયો ભાઈ ડીમા નાખો ભાઈ.
થોડોક ફોન ઓછો રાખો. 55 છે, લેલો 55.
121 રૂપિયા 21 21 રૂપિયા 121 21 રૂપિયા 21 21 22 22 રૂપિયા 22 23 24 25 26 27 28 રૂપિયા 128 40 31 32 32 37 37 રૂપિયા 137 37 37 38 40 41 42 43 44 45 47 48 48 રૂપિયા 148 49 રૂપિયા 149 50 રૂપિયા 50 50 51 51 રૂપિયા 51 52 53 54 54 રૂપિયા 54 55 55 રૂપિયા 55 56 56 7 8 59 59 રૂપિયા 59 ને 60 રૂપિયા 60 60 રૂપિયા 60 ત્રણ વાર ડીલર
હાલો બોલે રાખો. હાલો હાલો નહીં અશોકભાઈ, માલ નહીં આવે આવો. હાલો નહીં, માલ નહીં આવે. કાળુભાઈ, સચિનભાઈ, હાલ ભાઈ ઓકે. બોલે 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 અશોકભાઈ બોલે.
160 રૂપિયા ભાવ.
71 71 રૂપિયા 72 75 રૂપિયા 55 75 રૂપિયા 155 75 રૂપિયા 76 76 રૂપિયા 76 81 82 83 83 83 84 84 84 88 89 90 91 92 55 55 50 રૂપિયા 55 55 96 97 98 98 99 200 1 2 2 3 4 4 રૂપિયા 204 4 ને ત્રણ વાર ભાનુભાઈ 204 રૂપિયા.
55 થેલી.
204 ભાવ આવ્યો, જોઈ શકો છો.
21 રૂપિયા 121 21 રૂપિયા બોલ બાકી 121 22 22 23 24 26 27 28 30 32 32 33 35 37 37 37 38 38 38 39 39 139 41 41 42 43 44 44 144 45 46 47 48 49 50 50 51 51 52 53 54 54 રૂપિયા 54 ને ત્રણ વાર ભાઈ
154 રૂપિયા ક્વોલિટી જોઈ શકો છો.
81 81 રૂપિયા 81 81 રૂપિયા 81 રૂપિયા.
કેટલી થેલી છે ભાઈ એમાં?
103 થેલી.
103 છે. હાલો.
આવું આવશે કે?
હા, આવી આવી છે બધી કોરી. આ છે ઈ.
હા, આને માર દે ભાઈ, આને લે. હાલો, આનો તોડ નાખ, છીલ નાખ ત્યાંથી.
હા, આટા કઢાવી લે.
અહીંયા તોડ નાખો ખાલી. હા, જોઈ લે, હાલો.
ભાઈ ડિમાન્ડ 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 80 રૂપિયા, 80, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 2, 4, 6, 9, 9 રૂપિયા, 110, 11, 12, 15, 17, 28, 21, 21, 22, 23, 24, 24 રૂપિયા, 124, 25, 26, 27, 28, 28 રૂપિયા, 28, 29, 29 ને 30, 31, 32, 33, 34, 35, 37, 36, 37, 38, 39, 39 ને 40, 40, 41, 42, 43, 43, 44, 45, 46, અને આપી દઉં 46, ત્રણ વાર ગેલેક્સી.
અહીંયા બોલે બોલે, સારું છે ભાઈ, સુપર. એક મિનિટ ઉભા રહેજો, બોલે બોલે. એક હરખું આવશે ભાઈ.
146 રૂપિયા ભાવ આવ્યો, 146.
51, 52, 55, 56, 57, 58, 60, હા હા, 51, 52, 70, 72, 75, 73, 78, 78 રૂપિયા, 78, 6 ભાઈ, 78, 78, 79, 80, 81, 52, 55, 66, 88, 88 રૂપિયા, 88, 88 રૂપિયા, 88, 88 ને.
ના હે ભાઈ, ભાઈ. 52. સારું છે.
88 ખાલી.
કેમાં?